તમે હમણાં સુધી છે ને ધોરણ 9 પ્રકરણ કયું છે આપણું? કયું પ્રકરણ છે? પહેલું પ્રકરણ. અને સ્વાધ્યાય આપણે ચર્ચા કરવાના છીએ 1.4. પણ આપણે સ્વાધ્યાય ચાલુ કરવા પહેલાં એના માટેનું જે બેઝિક તૈયારી છે એ આપણે કરવાની છે. તમને આ બધું ખબર છે કે 3 + 2 શું થાય? 5. 3 - 2 શું થાય? પણ મને એ જણાવશો, √3 + 2 શું થાય? આ અસમમેય સંખ્યા છે, ઇરેશનલ, અને આ સમમેય સંખ્યા છે. અસમમેય સંખ્યા એટલે શું એની થોડી ચર્ચા કરી લઈએ. ધારો કે વર્ગમૂળ 9 છે, એનું વર્ગમૂળ નીકળે છે 3. વર્ગમૂળ 16 છે, એનું વર્ગમૂળ નીકળે છે, પણ વર્ગમૂળ 3, વર્ગમૂળ 5, વર્ગમૂળ 7, આનો જવાબ છે ને આનું વર્ગમૂળ નીકળે ખરું, તો આનું વર્ગમૂળ આવું પૂર્ણ સંખ્યામાં નીકળતું નથી. એટલા માટે આ બધી સંખ્યાને અસમમેય સંખ્યા કહેવાય. એટલે કે તમે જો આનો જવાબ શોધવા લાગો ને, એક તો અનંત સંખ્યા આવે, એટલે કે એના ભાગાકારનો કોઈ અંત આવતો નથી, અને એનો જવાબ કેવો આવશે? અનંત અનાવૃત. અનંત અનાવૃત એટલે શું? પાછો એક પ્રશ્ન થાય. ધારો કે કોઈ સંખ્યાને તમે એકને છેદમાં 3 છે, એટલે કે 3 વડે એકને ભાગો છો, તો તમારો જવાબ તમને ખબર જાય તો 0.333333 આવો આવ્યા કરે. આ સંખ્યા અનંત છે, અટકતી નથી એટલે અનંત છે. અનાવૃત કેમ છે? સોરી, આવૃત કેમ છે? આને આવૃત કહેવાય. આને શું કહેવામાં આવશે? અનંત આવૃત. અનંત એટલે અનંત ચાલ્યા જ કરે છે, એટલે આનો ભાગાકાર તમે કરો ને તો શેષ 0 આવે જ નહીં, એના અવશેષ નહીં બચે, જયા જ કરે, જયા જ કરે, તો અનંત આવૃત કહેવાય. પણ ધારો કે આ જવાબ આવી રીતે હોય, તમને ખબર પડે છે? જો આ બી અનંત તો છે જ, પણ અનાવૃત છે. સર શું ફરક છે ઉપરને આમાં? શું ફરક દેખાય તમને? આમાં જો 0 0 રિપીટ થાય છે ખરો, પણ એક સરખી પેટર્નમાં રિપીટ થતો, એટલે એને અનંત અનાવૃત કહેવાય. એને શું કહેવાય? અને આને અનંત આવૃત. જેટલી સંખ્યા અનંત આવૃત હોય ને એ બધી સંખ્યાને સમમેય સંખ્યા કહેવાય. એ બધી સંખ્યાને શું કહેવાય? સમમેય. અને જેટલી સંખ્યા અનંત અનાવૃત હોય ને એ બધી સંખ્યાને શું કહેવાય? અસમમેય કહેવાય. શું કહેવાય? પાય અસમમેય છે, કારણ કે પાયનો જવાબ કેવો આવશે? અનંત અનાવૃત. કેવો આવશે? અનંત અનાવૃત. તો હવે તમને ખ્યાલ આવ્યો કે મને આ જણાવજો બધી વસ્તુમાં થોડુંક ચેન્જીસમાં કે હું શું કહેવા માંગુ તમે જોજો. આ √3 કેવી સંખ્યા છે? અસમમેય. પ્લસ આ શું છે? આનો જવાબ, અને જો જવાબ ટોટલ કરો ને, આ ટોટલ શું કહેવાય ખબર છે? અસમમેય કહેવાય. આખી સંખ્યા શું કહેવાય પાછી? અસમમેય. કારણ કે અસમમેય અને સમમેયનો સરવાળો અસમમેય થાય. અસમમેય અને સમમેય સંખ્યા 1, 2, 3, 4 બધી સંખ્યાઓ સમમેય સંખ્યા કહેવાય. સમમેય સંખ્યા એટલે શું? જેને તમે પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં લખી શકો. એટલે બેને આપણે બેના છેદમાં એક સ્વરૂપમાં લખી શકીએ ને. એટલે અસમમેય અને સમમેય સંખ્યાનો સરવાળો કેવો થાય છે? હવે તમને ખબર છે એક્સ વત્તા એક્સ શું થાય? 2x થાય ભણેલા. 2 વત્તા 2 શું થાય? પણ √2 પ્લસ √2 શું થશે બોલો? √4 નહીં. એનો જવાબ આવી સંખ્યાને જ્યારે પણ આવી સંખ્યા આવે ને એને તમારે આ સ્વરૂપની સાથે મગજમાં લેવાનું, બીજ ગણિત સાથે લેવાનું કે એક્સ વત્તા એક્સ શું થયેલું? તો √2 વત્તા √2 2 √2, 1 વત્તા 1 2, અને શું છે બે વાર? મને આનો જવાબ આપો. 3 √5 પ્લસ √5, આ 3 છે, આ 1 છે, આની આગળ કંઈ નહીં એટલે 1 તો આપણે ધારી જ લેવાનું. 3 પ્લસ 1 શું થશે? 4 √5. હવે મને કહેજો 6 √2 માઇનસ 4 √2 શું આન્સર આવશે? આમાં 6માંથી 4 જશે તો 2 √2 શું આવશે? જાય છે દિમાગમાં? હજુ જોજો, 3 √2 પ્લસ 2 √3 શું આન્સર આવશે? મને એક વસ્તુનો જવાબ આપો, શું એક્સ પ્લસ વાય કરી શકાય? એક્સ પ્લસ વાય થાય? તો અહીંયા જો આ બંને અલગ અલગ છે, આ √2 છે, આ √3 છે, આનો સરવાળો નહીં થાય, અનલાઇક છે, વિજાતીય છે. આનો જો સરવાળો કરવો ને અસમય સંખ્યાનો તો સૌથી પહેલા શું જોવાનું? આ બે સંખ્યા જે વર્ગમૂળમાં આપી છે બંને સરખી છે, હા, તો જ આગળ મગજ ચલાવવાનું. એના માટે શું હોવું જોઈએ?
દાખલો. મગજ તો છે જ ને તમારી પાસે, તમે મગજ બોલ્યા જે ખોટી વસ્તુ છે. 3 + 1 4, 6 માઇનસ, આનો સરવાળો થાય નહીં. આ દાખલા જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ ગણો છો ને હું જે રીતે એક્સપ્લેન કરું, તમારે પોતાને એક્સપ્લેન કરતા જવાનું કે ચલો પહેલાં બે સરખા છે, નથી, આનો સરવાળો નહીં થાય કારણ કે બંને વિજાતીય પદ છે. આનો સરવાળો થશે કારણ કે બંને સજાતીય. સરવાળામાં શું કરશું કે આગળ જે સહગુણક આ સંખ્યા હોય આ એનો સરવાળા બાદબાકી થાય, વર્ગમૂળવાળી સંખ્યાને કંઈ થતું નથી. ક્લિયર થાય છે તમને મારી વાતમાં? હવે આ મને કહો, આનો જવાબ શું આવે? પહેલાં તો મારે શું જોવાનું? આ બે સજાતીય મને દેખાય છે, દેખાય છે તો મારે બેને સાથે લખવું જોઈએ, પછી 6 √2 સાથે લખવું જોઈએ, પછી 5 √3 લખવું જોઈએ અને 3 √3 લખવું જોઈએ. જો આ લખો છો તેની સાથે આ સાઇન લખવી જરૂરી છે. હવે આ બેનો સરવાળો તમને શું લાગે છે? 9 √2. આ બેમાં સજાતીય પદ છે, હા, પાંચમાંથી ત્રણ જશે તો હવે આનું આગળ કઈ થાય? કેમ નહીં થાય એ બી જવાબ આપો. વિજાતીય છે ને? તમે જ્યારે કોઈ દાખલા તે એક્સપ્લેન કરતા જાઓ ને, તમારું બ્રેન એકવાર એને એબ્ઝોર્બ કરી લે ને પછી નહીં ભૂલે. પણ એ શરૂઆતના પહેલો સ્ટેજ આવો, તમને શું કામ આપવા હોય ને, તમે હુસેન બોલ્ટ બનીને દાખલા કરો. હુસેન બોલ્ટ પહેલા જ દિવસથી 100 મીટર નહીં દોડતો હતો, પહેલાં એણે ખાલી દોડવાનું ચાલુ કરેલું, સ્લોલી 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 એનો સ્ટેમિના વધાર્યો, પછી સ્પીડ વધારી ને પછી એક્યુરેસી વધારી અને પછી વર્લ્ડ ચેમ્પિયન બન્યો. દરેક વસ્તુમાં આવી પ્રોસેસ હોય છે. આવડશે આ રીતે? પણ તમને આવો ક્વેશ્ચન આપવામાં આવે કે 2 √2 plus 5 √3 બ્રેકેટમાં છે 3 √2 plus 7. હવે હું શું કરીશ? પહેલાં તો બ્રેકેટને ઓપન કરીશ. અહીંયા શું છે? આ બહુ મેટર કરે. બે કૌંસ જ્યારે છૂટા પાડો ત્યારે કઈ નિશાની હોય, તમે આઠમામાં શીખા હશો થોડું થોડું, બરાબર ને? હવે આપણે પૂરું પૂરું શીખીશું. તમને આમાંથી સજાતીય પદ કયા બે દેખાય છે? આ જ છે. તો શું કરીશ? એ બેને સાથે લખીશ, 5 √3 plus 7. આ બે વચ્ચે કોઈ સંબંધ નથી એટલે એમ જ પડ્યા પાથરા રહેશે. આ બેનું કંઈક થશે, શું થશે? Sorry, 5 √2 plus 5 √3 plus, ખબર પડે છે? હજુ એક ક્વેશ્ચન કરીએ. 6 √2 plus 5 √3 minus 7 √3 minus 2 √2. આપણે શું કરીએ છીએ? બાદબાકી કરીએ. પહેલાં બાદબાકી માટે કૌંસ છૂટા પડવાનું. ડાયરેક્ટ સરખા સરખા પર નહીં કૂદો. જો સ્ટેપ સાંભળજો કે તમારે માઇનસ છે તો પહેલાં કૌંસ તો છૂટા પાડવાના જ. એટલે જ કહું છું કે જ્યારે તમે ફર્સ્ટ ટાઈમ કરો તો એક્સપ્લેન your self કે આપણે કયા કયા સ્ટેપ કરવા જઈ રહ્યા છે.
Minus minus. હવે હું શું કરીશ? 6 √2 સાથે શું લઈશું આપણે? 2 √2 હે ને? પછી શું લઈશું? 5 ને પ્લસ 7 √3. એમાં રાઈટ? એક્ઝેક્ટલી. હું તમને આ ધ્યાન આપવા કહું છું કે તમે હા હા પાડ્યા કરો છો. અહીંયા એકચ્યુઅલી જો -7 √3 છે, એટલે તમારું ફોકસ કેટલું છે 2 મિનિટમાં ખબર પડી જાય. તમે હા હા જવા તો મજા આવે છે. ફોકસ કરો કે સરે 7 √3 લીધું છે. આ આટલા માઇક્રો લેવલથી ધ્યાન આપો ને ત્યારે ક્વેશ્ચન એરરલેસ બને. તમે એટલા સ્પીડમાં નીકળી જાઓ કે અમુક વસ્તુ એ મિસ્ટેકમાં કન્વર્ટ થઈ જાય. સ્લોલી જવાનું. આપણે અહીંયા કોઈને હરાવવાનું નથી, આપણે જીતવાનું છે. સમજી ગયા? જીતશું કેવી રીતે? એક્યુરેસી લાવીને. મેથ્સની અંદર એ જરૂરી છે. 6 પ્લસ 2 શું થશે? 5 માઇનસ 7. આ તો ખબર છે ને? 5 માઇનસ 7 એટલે -2 થાય ને અહીંયા. હવે તમે અહીંયા પ્લસ લખી દો. આટલી મહેનત કરીને આ પ્લસના કારણે, કારણ કે તમને ઇન્ટીજર નથી આવડતું. ધોરણ 7નું પહેલું પ્રકરણ, ધોરણ 6નું એક પ્રકરણ છે જેને આપણે અપૂર્ણાંક કહીએ છીએ, અપૂર્ણાંકની સોરી પૂર્ણાંક સંખ્યા કહીએ છીએ. એ તમને પાક્કું આવડવું જોઈએ, ક્યારે પ્લસ આવે ક્યારે માઇનસ આવે. સમજી ગયા? ચાલો, એના માટે હું આજે તમને એક વિડીયો ગ્રુપમાં મૂકી દઈશ, તમે એ પણ જોઈ લેજો જેને કાચું હોય તો, અને આ પણ મૂકીશ એટલે તમને ખ્યાલ આવી જાય. ફોર્થ નંબર પ્લસ માઇનસ બધાને ખબર પડી ગઈ? પ્લસ માઇનસમાં કોઈને ડાઉટ છે? નથી? શ્યોર? ચાલો હવે ગુણાકાર તરફ આવીએ. 3 2 ઝા એટલે 2 3 દુ શું થાય? વર્ગમૂળ 3 ગુણ્યા 2. એનો પણ ગુણાકાર નહીં થાય, પણ ગુણાકાર આ રીતે થાય. 2 વર્ગમૂળમાં 3. જો લખવામાં ધ્યાન રાખવાનું, તમે આ લખો અને આ લખો, આ બેમાં ફરક છે. આનો મતલબ થાય 3નો એક દૂતીયાંશ ઘાત અને આનો મતલબ થાય 2 ગુણ્યા 3નો એક દૂતીયાંશ ઘાત. વર્ગમૂળ એટલે જ એક દૂતીયાંશ કહેવાય. વર્ગમૂળ એટલે શું કહેવાય? એક દૂતીયાંશ. એટલે લખતી વખતે પણ ઘણું બધું ધ્યાન રાખવું પડશે. હવે આપણે welcome to standard 9th. Okay, this is standard 9. ગભરાવાનું નહીં, હું છું ને. ચાલો હવે જોજો, √3 ઇન્ટુ √2 બંને રૂટમાં છે, તેનો ગુણાકાર થાય √6. શું થશે? √6. ક્લિયર થયું? છઠ્ઠું, √3 ઇન્ટુ √3 √9. પણ તમને ખબર હોય જો √9નું સ્ક્વેર રૂટ નીકળે તો આના પછી એક નવો નિયમ શીખવા જેવો છે. બંને સંખ્યા આ રીતે રૂટમાં હોય, એનો તમે ગુણાકાર કરો ને સરખી હોય, બંને રૂટમાં હોય અને બંને સરખી હોય, એનો જવાબ શું હોય ખબર છે? એ સંખ્યા પોતે જ આવી જાય. એટલે ટેકનિકલી 9 થાય, પણ એનું વર્ગમૂળ નીકળતા શું થઈ જાય? તો એમ કહું કે વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 5 શું થશે? 5 જ થઈ જાય સીધી. કેમ? એમ 25 થશે વર્ગમૂળમાં, પણ બહાર આવે એટલે શું થઈ જાય? 5 થઈ જાય. બરાબર છે? વર્ગમૂળ 7 ગુણ્યા 2 વર્ગમૂળમાં 7. મને એટલું ખબર છે કે આ વર્ગમૂળ 7 વર્ગમૂળ 7 છે ને 7 થઈ જશે. બરાબર? વર્ગમૂળ 7 વર્ગમૂળ 7 શું થઈ જશે? 7. અહીંયા શું છે? આની આગળ શું ગણાય? 1. તો 2 એકા, જવાબ કેટલો આવ્યો? ચલો, 3 વર્ગમૂળમાં 2 ગુણ્યા 5 વર્ગમૂળમાં 3, હા, આનો જવાબ શું આવશે? 3 પચામ 15, વર્ગમૂળમાં 6. એનું વર્ગમૂળ દૂર થતું નથી. કેમ નથી થતું? બંને અલગ અલગ સંખ્યાઓ છે એટલા માટે. પણ આ જ ક્વેશ્ચન આ રીતે હોય, 3 પચામ વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 શું થઈ જશે? 2 થઈ જાય ને? વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2, વર્ગમૂળ દૂર થઈને સંખ્યા પોતે આવી જાય 15 દુ. તમને એમ થાય સર વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 તો 4 થાય, પણ એ વર્ગમૂળ 4 થાય, એનો જવાબ ટેકનિકલી શું આવી જાય? 2 આવી જાય. બોલો, હજુ સુધી કોઈને ડાઉટ થાય છે? કઈ નથી? પાકું? ગુણાકારમાં કોઈ પ્રોબ્લેમ? શ્યોર? આ બધું તો આવી ગયું બધું. ઓકે, ચાલો, તો એ જ પ્રમાણે આપણે હવે ભાગાકારની વાત કરીએ. તો તમને આ ભાગાકાર આવડે છે, 2 દુ 4, બંને વર્ગમૂળમાં છે ને, તો આનો ભાગાકાર પોસિબલ છે. એટલે જો વર્ગમૂળના 15ના છેદમાં 5નો ભાગાકાર બી થાય, પણ હમણાં આ વર્ગમૂળ એ પછી શીખવાડ, પહેલાં જોઈ લઈએ. બંને વર્ગમૂળમાં છે તો 5 તાલી, તો વર્ગમૂળમાં શું આવશે? વર્ગમૂળમાં શું આવશે? 3. ખબર પડે છે? પણ આ વર્ગમૂળ 15 છે ને, એના છેદમાં 5નો ભાગાકાર થઈ શકે ખરો? ઉડે કે કટ થાય? જો હું તમને બતાવું, વર્ગમૂળ 15 એટલે શું ખબર? વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળમાં વર્ગમૂળ 15 એટલે શું થાય? વર્ગમૂળ 5 ગુણ્યા વર્ગમૂળ 3. 5 તાલી 15, બંનેને વર્ગમૂળ અલગ અલગ આપી દીધા. આ 5નો મતલબ શું થાય ખબર છે? કેવી રીતે? આ જુઓ, વર્ગમૂળ 5નો વર્ગમૂળ 5 સાથે ગુણાકાર થાય તો 5, એ 5ના ભાગલા પડો તો શું થાય? વર્ગમૂળ 5 વર્ગમૂળ 5. તો તમારો જવાબ શું આવી શકે?
આ થયું તમારું ભાગાકાર, ગુણાકાર. હજુ એક વસ્તુ શીખી લઈએ. જોજો, ત્રણ વર્ગમૂળ, પહેલા વર્ગમૂળ બે નો વર્ગ પણ કે ને તો જવાબ શું આવશે? કેમ સર બે આવે? વર્ગમૂળ બે નો વર્ગ એટલે શું? વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ વર્ગમૂળ બે નો ત્રણ ઘાત કહીએ તો વર્ગમૂળ બે કેટલી વાર લખીશું આપણે? કેટલી વાર લખીશું? તો આનું શું થઈ જશે? બે ના રહેશે વર્ગમૂળમાં. સમજ પડે છે? ચલો હવે આનો જવાબ કહો. ત્રણ વર્ગમૂળમાં બે નો વર્ગ, ત્રણનો વર્ગ કેટલો થશે? 9. વર્ગમૂળ બે નો વર્ગ શું થશે? ત્રણનો વર્ગ તો 9 થાય, નોર્મલ સંખ્યા છે 3. આપણે પછી વર્ગમૂળ શીખીએ ને તો ત્રણનો નિયમ બી વર્ગમૂળમાં નાખી દઈએ. 3 તો સાદી સંખ્યા છે જે આપણે ભૂતકાળમાં કરતા, ગયા વર્ષે હતો ને વર્ગ અને વર્ગમૂળ. ત્રણનો વર્ગ 3 તાલી 9, પણ વર્ગમૂળ બેનો વર્ગ શું થાય? 2, 18. કારણ આનો મતલબ એમ થાય 3 વર્ગમૂળમાં 2 ગુણ્યા 3 વર્ગમૂળમાં, તો 3 તાલી 9, વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 શું થાય? 2, 9 દુ 18. તો આ થયું તમારો ગુણાકાર, સરવાળા, બાદબાકી. હજુ આપણે સ્વાધ્યાય નથી ચાલુ કર્યું, સ્વાધ્યાય માટેનો મસાલો તૈયાર કર્યો છે. તમને આ કોન્સેપ્ટ ક્લિયર હશે તો સ્વાધ્યાય તમને આગળ આવડશે. હવે આપણા 100 દાખલાની પ્રેક્ટિસ કરવાની છે. ઓકે, તો શરૂ કરીએ પ્રેક્ટિસ. ચાલો, તો સૌથી પહેલાં તમે આટલું કમ્પ્લીટ કરો બોર્ડ પરથી લખીને, પછી આપણે આગળ વાત કરીએ.